કોઈ ભેંસને ચાર નાખી ગયું નહીં, એટલે નાખવા દે. ખાજે ને દૂધ કાઢજો હો. એટલે કોનો ફોન આવે છે? એટલે આ તો સાહિલભાઈ નો હો. હા બોલો સાહિલભાઈ. હા એવું રાહુલને, ઓ રાહુલને લાવવાનો મેલવા આવો. હાલો જયપાલભાઈ વાત કરી તું. એ સારું, એ સારું સારું. એટલે આ સાહિલભાઈ રાહુલને લાવવાની વાત કરી. ચાલ જયપાલભાઈ ભેગો થતા હું તાન. જયપાલભાઈ તો ખુશ થઈ જવા નહીં, રાહુલ આજ ઘરે આવવાનો હો. જયપાલભાઈ જયપાલભાઈ આપણે કેટલા ટેન્શનમાં હતા, બહુ તકલીફ હતી જયપાલભાઈ. રાહુલ સુધરીને આવે, કોક કરશે કરે નવું. એ જયપાલભાઈ, જયપાલભાઈ જલ્દી આવો, જલ્દી આવો.
ઓ
આખો
લે આયો, ઉભા રહેજો. શું થયું?
એ ખુશ કરી લાવ્યો તમારા માટે.
અલ્યા તમે તો મને ગભરાઈ દીધું યાર, આવો ટોકો પડાય યાર.
એટલે આ ટોકો મૂકો, અવાજ પોકશે ને એટલે ટોકો પાડતો એટલે બધો ખુશ ખબરી તમારા માટે.
તેમ હું થયું એ ખુશખબરી યાર? બોલો બોલો.
હમ રાહુલ રાહુલને લાવી, સાહિલભાઈ લઈને આવી રાહુલને
અત્યારે લઈને આવી?
અત્યારે લઈને આવી.
લે સારું કહેવાય. લ્યો એટલે મેલવા આવી હેરા
સારું કહેવાય, સીધો થઈ ગયો. ઓ મેલો આવી, કમ્પ્લીટ સીધો થઈ ગયો એક નંબર.
તો
દારૂ બારૂ બધું છોડી મેલ્યું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
બધું થઈ ગયું કમ્પ્લીટ? હા તો કેટલા વાગે આવી હેરા?
હવે કીધું કે હું લઈને આવું એમ કીધું.
એવું કીધું ને?
હવે ટાઈમ કીધું નહીં એમને.
તો હાલ તો કેટલા નવ વાગે છે ને?
નવ વાગ્યા છે
નવ વાગે તો હમણાં અગિયાર બાર વાગે આવી જાય.
એટલા વાગે લગભગ આવી જાય.
બરોબર. તો એટલે હું પોણી પોણી વાળ દઉં એટલી ગળા.
હા વાળ દોડો તાન.
હા રોડો.
સારું આવજો તાન.
હા
હા
એટલે વિશાલભાઈ, એટલે તો એ આવે એટલે હું તમને ફોન કરું, એટલે તમે આવજો પાહા.
હા સારું ફોન કરજો તાન. હા હું આવ્યો હડો.
હા ભૂલતા ના પાહો.
એ સારું સારું એ આવજો.
સારું. અરે હા, આજ તો મારો છોકરો આવી જા, હા સુધરી ગયો. હ હવે જોઉં ચો સુધર્યો હોય રો. હા સુધરી જાય પછી એને ચોક નોકરીનો વળ કરવાનું કહેતા હતા, હવે તે કોક કરવું પડશે. હવે હવે ખેતીમાં હવે કોઈ હવે પાલવતું નહીં. અલે અભી, અલે પોણી લાવજે, પોણી તરસ લાગી છે. ટોમેટો તો સારા બેઠા છે આ વખત તો. જલ્દી લાગી પોણી, જલ્દી લાય, તરસ લાગી છે.
મરચાં મોર મોર ખાઈ જહી, આ મોરની કોઈક દવા કરવી પડશે.
લો કાકા પાણી.
હા લાય લાય. અને તાર ભાઈ આવે હ, હવે પેલો ફોન આવ્યો તો, વિશાલ ભાઈ આવ્યા હતા ને, તે કઈ ગયા કે પેલા સાહિલભાઈ સાહેબ છે ને હીરા લઈને આવી હી.
હતા. હા બરાબર.
કે વિશાલભાઈ કહેતા કે કે રાહુલ કે કે બધું કમ્પ્લીટ થઈ ગયું કે ના હવે દારૂ બારૂ બધું છોડી મેલ્યું.
હમણાં થઈ ગયું, સારું કહેવાય.
તું એટલે તું કોક ખાવા બાવ બનાય, ખાવા બનાય એટલે હું આટલું બધું પટાઈ દઉં આટલું કોમ.
સારું હડો. હા સારું.
હો પછી હમણાં કે ને અગિયાર બાર વાગે આવતા જ હશી એરા.
હા સારું.
હો હજા તું ખાવા બનાય ફટાફટ,
સારું હડો.
સારું બનાવજે પાહો.
હા
લે મને ક્યાં જવા દે, અમે છોકરો આવે હ અને આ તો કોમ થાતું રે. હા આખો દાડો કેટલું કોમ કર કર કરું, મેં હવે કંટાળે હું. અને એક તો પેલો અભિએ કશું કોમ કરતો નથી.
આટલી કે અમુક કહેતો હતો કે દારૂ ના પીવો તો ત્રણ મહિના દવાખાનામાં પડી રહેવાનું થોત.
ના ના સાહેબ, સાચી વાત છે. મેં તો દારૂ પાછળ મારો ખાટલે ખોટો દસ વર્ષ બગાડ્યો હો.
એના કરતા ના પીધો તો સારું જ હતું ને તાર.
હવે પી તો પી લીધો, પણ હવે નહીં પીવું હો સાહેબ, કદી ના પીવું હવે.
તાર કાકોને કેટલા હેરાન થઈ ખબર પડે તને?
પણ હવે ના પીવું સાહેબ કદી.
હવે તાર કાકાને હેરાન ના કરતો હે.
પણ સાહેબ હું પીએ જ નહીં, હું હેરાન કરું કહો હવે.
હા, તાર કાકોને તો હારા કે તને દવાખાને બવાખાને ખર્ચો કરી.
સાચી વાત હો સાહેબ, મારા કાકા બહુ હેરાન કરે.
બાપા એટલે વિશુભા, એટલે આ પોણી વાળા તો કેળો દુસી જી, આજ તો યાર શું કરું? અને ભૂખે લાજી, તને ભૂખ લાગી હે નહીં લાજી? અને મન તો લાગી. અભિન કેવા દે. અભી લે ખાવા બન્યું કે ના બન્યું?
બોલો કાકા. હા
બની ગયું તો લાય, લે ખાવા લાય તો યાર.
હા લાવો.
અરે અભી લે તાર ભાઈ આવી ગયો લાગે.
હા
જો કાકા, જો જો.
એ પેલા આવી જો, જલ્દી હેડ જલ્દી હેડ વિશુભા જલ્દી હેડો.
હા હા સાહેબ. હા દારૂડિયા
એટલે તાર ભાઈએ વેલ્યુ કરતા નહીં કોઈ હોય આઈ.
જબરજસ્ત કાકા.
આવો આવો સાહેબ.
આ તું હી
હોય ને.
એમ તો ચો સુધરાયો આ પહેલી વાર મારે પગે લાગે પહેલી વાર.
એટલે સુધરાય જબરદસ્ત સુધરાઈ દીધો.
આમ તાર કેમ નહીં?
કશું ના હોય, વ્યસન ભૂલી ગયો.
હેડો હેડો, આપણા ઘેર નહીં જવું.
હા લે હેડ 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 લે અભી ઓય લે ઓય કી તું ગોડા.
ભાઈ
ત્યાં તો આવું કરી દીધા.
મારો મોટો ભાઈ આવી ગયો.
મારો ભાઈ.
લે બસ બસ હવે બસ બસ.
કાકા ભાઈ આવ્યો.
આ તો શું કરે તું દારૂ પીતો તા ખબર ના પડતા ને.
પણ કાકા મેં છોડી દીધો દારૂ હાવ, હવે હવે નહીં પીધો, હાવ બંધ કરી દીધો.
બેહો.
બેહો સાહેબ બેહો,
હા
અભી પોણી લેતા જા.
રમ રમ કર રમ રમ કર. હા લે ગોડા તું એ અભી પોણે લાય.
થઈ ગયા. વિશાલભાઈ દેખાતા નહીં.
ઉભા એમ ભણા જો યાદ કરે તમે સારું યાદ કરે ફોન કરવા દઈએ.
હા ફોન બોન કરો ઈવન.
હલો વિશાલભાઈ, અરે આવો ને, આપડા આવી ગયા રાહુલ ને પ્લસ ડેરીભાઈ સાહેબ આવી ગયા.
હલો, હા બોલો જબારભાઈ, આઈ ગયા?
હોવ સારું આવો
હડો હું આવું તાન. હા આવું તાન.
લ્યો ફોન કર્યો આવી જ છે રા.
હા આવા દો તાન.
એટલે બે પાણી પાણી પીવો.
હા
જો શાંતિ ને કમ્પ્લીટ થઈ ગયો ને?
કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ. મને તો એવો હેરાન કર્યો ને, આવો પહેલું પેશન્ટ જોયો મેં,
હો વિશુ,
ચમ
બહુ હેરાન કરી દીધો મને. ત્રણ મહિના તો બહુ હેરાન કર્યો.
તો મેલો ના લાફા નહીં આમ કોણ પટ્ટા નહીં
પણ યાર અમારા પેશન્ટને તો અડાય ના ને,
દઈ દેવાની હતી.
પણ યાર પેશન્ટને તો અડાય ના ને.
આવો સાહેબ આવો.
આવો વિશાલભાઈ આવો.
હા રાહુલ આવ્યો?
હા વિશાલ કાકા શાંતિ?
હજુ કમ્પ્લીટ રેડી ને?
હવ
આવો વિશાલભાઈ બેહો
કમ્પ્લીટ થઈ ગયો યાર. યાર ગાડી ફરવા માંડે યાર.
બહુ કરે હવે સુધારવું તો પડે ને યાર.
બેહો બેહો વિશાલભાઈ
હવે પીતો ના પાવ દારૂ, પીતો ના હો.
હવે ના પીવું, કદી ના પીવું.
સારું,
બેહો વિશાલભાઈ આવો બેહો. હાલકી વિશાલભાઈ હાલકી યાર
તમારું કોમ કમ્પ્લીટ હો સાહેબ?
કમ્પ્લીટ કોમ કર.
કોમ કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ થઈ ગયો. અને મને આ પંદર વર્ષે પહેલી વાર મને પગે લાગ્યો.
કોમમાં તો કેવું ના પડે આપણે.
સારું કહેવાય સાહેબ. હારા બા સાહેબ, હારા બા.
કમ્પ્લીટ એટલે આમ ત્રણ મહિના તો મને દસી દસી કરી નાખ્યો.
પણ ના કોમ તમારું સારું હોય.
હાય કેટલા વર્ષે પોણી આલ્યું તે મને.
હા તો હા વાવું બેટા હો પાણી પાવું તને પાવું પાણી. અને હા વિશાલભાઈ આ તો હાવ ગોડા જેવો થઈ ગયો તો. અને આ તો આ સાહિલભાઈ આમ હારા કહેવાય
હા કેવું સાહેબ, હા કેવું.
આમ તો એ ડેરી
પણ કાકા હવે તો હું તો નોકરી જવાનો હું. સાહિલભાઈએ કીધું મને એક જગ્યાએ નોકરી, હું અહીંયા નોકરી જવાનો હું.
તો એનું નામ શું કહેવાય આપડે સાહિલભાઈ ડેની ભાઈ
એ બે બે નોમ ઈવન જ છી.
બે બે નો મી.
હમ
એવું એમ.
હા
બે નામ એમને
એટલે આ તાર સારું છે તાર બે બે નો મળા તો સાહિલભાઈ ડોક્ટર કહેવાય.
ડોક્ટર કહેવાય.
એ સાઈડમાં એમનો બિઝનેસ ચાલે, એ ડેની ભાઈ નોમે ચાલે, એટલે એ બિઝનેસમાં એમને મને નોકરી કરવાનું કીધું.
હમ બરોબર.
હડો તાણ, હેડો ખાવા જઈએ હવે. ખાવા થઈ ગયું અભી?
હડો ખાવા થઈ ગયું હોય, હડો ખાવા.
હા તૈયાર જ છે, અભી તૈયાર જ છે ને ખાવા?
હા
હેડો તાણ.
ખાવા કરે તું ફટાફટ
હડો સાહેબ, હેડો.
હરો, હું હું જઉં તાન.
લેડો ખાવા હેડો. ના તમે ખાઈ હેડો.
ના ના, મારે નહીં મારે થોડું કોમ છે.
તમે ખાઈ લો, હેડો.
ના ના
હું મારે થોડું કોમ એટલે મારે આવવું પડશે.
ના ના, ખાઈ લો, હેડો વિચાર, ખાઈ લો.
એટલે હેડો ને તમે યાર. કોમ છે મારે થોડું. હેડો હેડો હેડો.
હા, હેડો હેડો યાર.
સાહેબ શું ખાવાનું કેવું હતું?
કમ્પ્લીટ ખાવાનું તો સારું હતું હો.
અમારા ભી બનાવી તું ખાવાનું.
હા ભાઈ, ખાવા તો મસ્ત બનાવી દો.
ખાવા તો સારું બનાવ્યું હો.
ખાવા સારું તો ભીઓ.
ત્રણ મહિને ખાવા સારું પાડ્યું બોલ. આ સાહેબ તો કોઈ ખવડાવતા નતા મને.
ખાવા એવું હોય.
તાણ શું કરું?
તો ના પીતા હોત તો તાર કાકો સારું ખવડાવત તને.
આ તો યાફડો હો જબરજસ્ત. આ તો કોઈ કહેતો ના તું.
હા
જાણો તમે કેટલી વાર?
એટલે ઉભા તો રહ્યો યાર, બૂટ તો પહેરવા દો. ચલો
કોનો ફોન આવ્યો? હલો, હા બોલો. ઇમરજન્સી હે? આવું હેળો તાન, જલ્દી આવું હેળો.
હમ
એ
સાહેબ, સાહેબ શું થયું?
મારી ઇમરજન્સી જવાનું થયું હે.
ચોકણ
હા, દવાખાને
તો કોઈ આવ્યું છું બીજું?
કોઈ આવ્યું?
મારે જેવું કોઈ આવ્યું છું?
પેશન્ટ આવી ગયું શું?
પેશન્ટ આવી ગયું હે.
હા તાન તમે શાંતિ શાંતિ નીકળો તાન.
હા તો લ્યો તાન હો.
ના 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 રાહ દો.
ના ના, લ્યો લ્યો, ના લ્યો, આવજો તાન હો.
ના ના અલે આટલા બધા ના લેવાય.
ના ના, વિશાલભાઈ આવજો તાન.
હા, જો તાન.
હા જોઈએ આવો સાહેબ થઈને રૂપિયો આલો, શરમ આવી જો. બે છોકરા લઈને ફરા તો એમ ખબર નહીં પડતી. વિશાલભાઈ આ આવા સાહેબ જોઈએ
આ તો યાદ થયું ગરંગો, પણ કોમ સારું કરું, કોમ સારું હોય.
આમ સારું, પણ આવો આવો આમ કંજૂસ ડોક્ટર નીકળ્યો હતો.
કંજૂસ છે આમ. લડો, મુની આકડું તાન.
હા રોડો તાન.
આવજો તાન હો.
સારું.
કાકા લાવ, હું તેલ લઉં.
હા લે આ વિશ્વ વિશુભાન તેડો તમે.
લાવ, હું તેલ લઉં. ના હોય, આ તો આવતો નહીં.
હા નહીં તો હા તો મારા જોડે બે અમારે એવા થઈ ગયા યાર.
હા તો અમે અભી બે જઈએ ખેતરોમાં.
અમાર અમાર ભોણી છે આપણા આપણે
અમે ઓટો મારતા
અમે હા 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 તો અમે જોતા આઈએ, અમે ખેતરોમાં જોતા આઈએ ટમાટા બમાટા આપડા.
નેહા, નેહા નહીં એને ભોણી આવી હતી. હા જોતા હો ટોમાટા જબ્બર બેઠા પા.
હેડો હવે હું હું આવ્યું આપડે
ઓટો મારી આવીએ. ટમાટા વાયા વાયા હી મકાઈ.
બધું આવ્યું હેટા.
હા હડો.
એ આપણે શેતી તો સારી હો મારું છે.
હા ખેતી તો જબર કરી.
તમે જબ્બર શેતી કરી આ ફેર તો કાકા બે ને. આમ તો આ બધું કોને વાવ્યું તું? આપડો રાયડો તમે ઘરે ને ઘરે જ વાયો કે ભાઈ કોઈ ભાજન ભાજન નહીં આલ્યો ને?
હા ઘેર આવ્યા આપણે. ના ના.
હારું હારું, જબ્બર થયું હું. ટમાટા આપડે જબ્બર ઉતરી.
હા
કેટલા કાકા સાઠ હજાર નો વેચે નહીં?
હાઈટ હજાર રૂપિયા.
તો એક કામ કર, તું જા હવે, હું આ પાળીઓ હમી કરાઈને આવું અને મારો લે ચા લેતો આવજે આવ્યું તો.
હા હારું હડો, ચાલો હડો.
હો જા.
હા
એટલે પાળીઓ હમી કરી દઉં, કાકાને બાપડા મથવું ના પડે. અરે પાળી તો જબ્બર બગડી, કૂતરાને ભાજી નાખી લાગે.
રાહુલ
હા અનિલભાઈ, હવે ચાંદનો આવ્યો.
તું ચાની આવી યાર? કેવું કે ભાઈ હવે શાંતિ બધી
બસ સારું હાલ તો જો ને કમ્પ્લીટ ને આપણે પીવા પીવા બધું બંધ કરી દીધું ને.
કમ્પ્લીટ થઈ ગયો હવે? ના લુગડા બુગડા જબરજસ્ત પહેરે યાર.
હું કરે કોઈ યાર, આ સાહિલભાઈ જોડે જોતો ને ત્રણ મહિનાથી એ નતો
તો પણ મને લાગતો નહીં બુડા યાર, પેલા જેવો થઈ ગયો હોય એવો.
તો શું કરું કહો? બેહો બેહો,
એટલે પણ જબર સુધરી ગયો સાહિલભાઈ તો, જબરજસ્ત કમાલ કરી દીધો.
શું કરો કહો? મેં દારૂ બારૂ છોડી દીધું, બધું કામકાજ હવે આપણે કરીએ. હવે ઘરના ના જો તમારા કાકાને બધું હવે હું કીધું કે તમે બેહો, હું કરાવરાવું બધું કહું.
ના હોય હું વાર જયપાલભાઈ શાંતિ થઈ ગઈ હવે?
હવ હાલ અભી હાલ જ જો, અભી મારા જોડે બેઠો તો મેં કીધું ચા લઈને આય મારું લઈ.
વિશાલભાઈનું સારું થાજે બચાને તમારે એટલું પેલું કર્યું.
હા છોકરો વિશાલભાઈ ના હોત તો તારે મુએ પતી ગયો હતો દારૂ પી પીને.
પણ તું એ કેટલું પી પી પડી રહેતો, જોન તો પડી રહેતો યાર.
મેં મારા દસ વર્ષ બગાડે મેં દારૂ મને દારૂ તો.
એ વખત એડામ જો હું ના જોઈ ગયો હોત ને તો આટલી ઘડા તો પટી ગયો હોત.
હા છોકરો, હું તો તમારે એડમ રોજ દારૂ હંતાડતો હતો.
ના હોય
હા અને એ જઈને પીને શાંતિથી આવતો, પણ હવે દારૂ હમો જીવ જ નહીં વળતો, પીતો જ નહીં ના પૂછો.
તો જયપાલભાઈ જો જતા
તે પણ ભાઈ અમારા કાકો તો હોય છે ઓયડી ઊંઝ્યા છે.
તો કોણ ઓળી હે એવું
હા હમણાં આબાના કાકો ને બે કાકો ને અભી બે જણા આબાના આવી કે હું આવું કે તું જઈને આવી, હું કહું વાંધો નહીં.
લા નેકો નાખવા એમ ને તું?
હું નેકો ના પાડ્યો કૂતરાને ભાજી હતી ને તે હું હમી કરાવવા આવ્યો હતો.
બરાબર. હારું હેડ, તમે હું જાઉં તમારા ઘરોમાં જતા આવું, ભેગો જતા આવું જયપાલ બરાબર.
હા તે જતા આવો, હું આ પાડ્યો હમી કરી દઉં ને આટલી.
હા તો હું જયપાલભાઈ જોડે જતા આવું.
આ જોજો આ કૂતરાને કેવું કર્યું.
અને હવે પીતો બીતો ના પાહો, નકર ખોટો મારે મારવો પડશે પછી.
હવે તો ના પીવું, હું બંધ કરી દીધું હવે તો.
તો બરાબર. હારું હેડો બેટા.
એ સારું.
એ આ છોકરો તો જબરજસ્ત સુધરી ગયો જયપાલ ભાનો, ડોક્ટર જબરજસ્ત થયો. વિશાલભાઈ
હા અનિલજી આવો.
કેવું હકો?
અલે આ ઝાટકો હારો બગડ્યો હોય ને ઝાટકો વાગતો નહીં હારો.
તમે પેલો જયપાલભાઈ છોકરાને જોયો કે નહીં?
હોય જઈને આવી નીકળ, હું
તો જબ્બર ના સુધરી ગયો હવે તો તારે ડોક્ટર જબર જબ્બર ગોતી લાયા હોય યાર.
કમ્પ્લીટ સુધરી ગયો હું. ડોક્ટર સારો હોય યાર.
તો હવે આપણે એમને ફોન કરવો પડશે, કોઈ આવું કોઈ ઈલાજ બિલાજ જોતો હોય તો એમને કોકના તો બચારાને કોક છોકરો બગડે ના તો આપણે એકને હવે કોન્ટેક આલી દઈએ એમને બધાને.
હવે તો નંબર લઈ જાજો આપણા પાસે નંબર એમનો.
બરોબર એવું હે? લો તો નંબર નાખી દો મને.
હા નંબર છે, આ નંબર નાખી દો એમનો.
તો હું કોકના બચારા જિંદગીના બગડે છોકરાની યાર આપણે.
ના આપણે સારું કામ જ કરવાનું, ગમે એવું થાય.
લાવ સાહિલભાઈ ફોન જ કરીને બોલાવ્યો, કહી દઈએ, વાત કરી લઈએ ખાલી.
હા લોડ તમે ફોન કરી નાખો તમે.
ફોન કરી દો ખાલી.
લો વાત કરો.
હેલો સાહિલભાઈ,
કે વિશાલ છે નંબર આલ્યો.
હલો વિશાલજીએ નંબર આપ્યો. હા હા હા, પેલો પેલો રાહુલને જે દાખલ કર્યો હતો ને એ જ ભાઈ. હા કેવું ચાલે કો સાહેબ? હવે હતા તો હું એ ભાઈ જોડે ગયો તો તે મને યાર વિશ્વાસ જ ના આવ્યો, એરો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો ભાઈ એમ.
હા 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 ના ના સાહેબ, હવે જો કોઈ હશે બીજું કોઈ તો તમારે તો ચોક્કસ મળશું. નંબર આવી દીધો વિશાલભાઈ આપણને. એ હા હા હો, જરૂર જરૂર, સો ટકા સો ટકા સાહેબ. એ હા, જય માતા જય માતાજી હો સાહેબ. એ સારું સારું
અનિલજી, આ નંબર તમે લીધો, પણ બધાને આપણે સારું કરવાનું છે. કોઈ દારૂ પીતા કરવાના નહીં, દારૂ છોડાવવાનો છે બધાને.
સારું જ કરવાનું છે. અહીં જોયો તો ચો પડી રહ્યા તો જોન તો રસ્તામાં જોન તો શરમ આવતી યાર, ચોક મોઢું જઈ.
જો તો આપણે શરમ આવતી હતી યાર.
અને હીરા તો જુઓ જયપાલભા કેટલા સીધા, પણ બચારા અભી બે મજૂરી કરી જાય.
હમ હમ
હા, મજૂરી એટલે પાણી પીવાના આવતા ઘરે, અને ટોમાટા એમને જબરજસ્ત થઈ.
હમ ના, મહેનત સારી કરી બાપડા જયપાલભાઈ.
અને હવે હું એમને મળી રહ્યું, અભી એકલો નિહાર જતો રે અને રાહુલ હવે આવી જા.
હમ રાહુલ એટલે હવે વધારે આવ્યું નહીં એમ, હવે ચાલી જાય હવે.
ના ના, હડો તાર હું હેડું, મારે ખેતરમાં જવું બરોબર.
આ હેડો તાન, હા હેડો તાન. હા, મારે ઝટકા મશીન લઈ જાવું, અમે એ લઈ જવું.
એ હા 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 હમું કરજો.
હા, મુક દોડ લઈને આવ્યો હવે. જયપાલભાઈ જોડે જવું છે, ભેંસને થોડું ચાર નાખી દઉં પેલા. અને અનિલભાઈ વાહ વાહ કરતા હતા, જયપાલભાઈ કેવું પડશે. હડો તો ચાર નાખી દઉં પેલા. હડો, રાહુલ સીધો થઈ ગયો. હડો, જયપાલભાઈ હવે કોમ તો કરાવશે. લોડ ના જયપાલભાઈ ભૂકો ચલાવો તને. એટલે નવા લાયા જયપાલભાઈ? હું
લે આવો ભાઈ.
આ પૂરા નવા લાયા હું.
વાહ, હમણાં જ લાયા નવા.
હમ
હા, અમુક હતો બધો આડો બાર ભોય પડ્યો હતો પૂડા જેવું, તે અંદર અંદર કરતો હતો બધું.
ઓવે ઓવે ઓવે. પેલા અનિલ છે આ હતા ભેગા થયેલા મને વાહ વાહ કરતા હતા ને સાહેબ ને રાહુલ કે સીધો થઈ ગયો, કોમ સારું કરે છે.
હા, એવું કહેતા હતા. ઓહો, સીધો જબર થઈ ગયો.
હમ કોમ સારું કરે છે.
ઓહો, મારે હવે શાંતિ, હવે એટલું આમ હું એકલું કેટલું પહોંચી વળું.
હમ વાત સાચી,
એ મરે ને આમ બહુ યાર કોમ હતું, આમ હું એ કરી કહેતો નહીં.
વાત સાચી. હવે આવી ગયેલો હતો નહીં આવે તમારે.
હા, મારે હવે મેળ આવી ગયો. લો, અભી તો નિહાળ જતો રે.
હમ અભી નિહાળે તો રે, વાત સાચી.
હા, બીજું કહો, કઈ બાજુ હેડ્યા તમે?
બસ બસ શાંતિ. બીજું આ જાતો તો મશીન લઈને આવ્યો તો પાછું જવું છે હવે ખેતરમાં ઓટામાં જવું હવે.
હા, રોડો તાન.
હા, આપણે પેલા ડૉક્ટરને કોઈ જરૂર પડે તો કહેજો, આપણે ડૉક્ટરને બોલાવી દઈએ બરોબર.
હા
કોઈ ના કોઈ દારૂ બારૂ પીતા હોય, કોઈ દારૂ બારૂ છોડાવવાનો હોય ને તો આપણને કહેજો, કારણ કે આપણે કોન્ટેક્ટ સારો.
હા, બરોબર. હા, રોડો તો કોઈ હોય તો હું તમને ભાણમાં આમ એવું હશે ને કે એનો ખરાબ હોય તો એને હું વાત કરે.
બરોબર. હાલો આવજો તાન. આવું
હો, હારો, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો તાન.
જો મારે હવે રાહુલ સુધરી ગયો, મારે હવે કોમ હવે સારું થઈ ગયું. જો શેતરનું એને થોડું થોડું હવે શીખવાડી દેવું બધું, હવે મારે ટેકો રે હવે. લે કરી દઉં.